6 દિવસ થઈ ગયા, બધા ક્યાં ગયા? બસ મારા ઘરવાળાને મને લાવી દે, ગમે ના હોય ભલે જીવ મળે એમ, પણ અમને લાવી દે. બસ હવે અમે એને જોઈ લઈએ કે કેમ છે કેમ નહીં. બસ મારી એટલી વિનંતી છે સરકારને કે એટલી મદદ કરો સરકાર.
આવું રુદ્ર સ્વરૂપ જો દરિયામાં લઈ લેતું હોય તો તમને વેધર દ્વારા જાણ વહેલી તકે એમને અગર કરવામાં આવી હોત તો આવો જાણ લેવા બનાવ ન બનત.
જેના ઘરમાં આ બનાવ બન્યો હોય એને સ્થિતિ એની ખબર હોય. આપણે તો કાંઠે બેઠા છે.
નમસ્કાર મિત્રો, ગાંડોતુર દરિયો અને મધ દરિયે હલક ડોલક જહાજ અને બોટ પાણીની થપાટો સહન ન કરી શકી અને 3 બોટ જળ સમાધિ લે છે જાફરાબાદ પાસે. આ 3 બોટના 11 ખલાસીઓ માછીમારો લાપતા હતા. 2 માછીમારોના મૃતદેહ મળી આવ્યા છે, પરંતુ આજના વિડીયોમાં વાત એ પરિવારની કે જેમને ખબર નથી કે એમનો પતિ, એમનો દીકરો ક્યાં છે, જીવિત છે કે પછી મૃત્યુ પામ્યો. આજના વિડીયોમાં આપણે જાણીશું જાફરાબાદમાં શું થયું, આજની તારીખે કેવી પરિસ્થિતિ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાત તક, આપની સાથે હું છું ધાર્મિક. કઠણ કાળજાનો માનવ પણ કંપી ઉઠે તેવું વાતાવરણ જાફરાબાદમાં સર્જાયું હતું. અમને અમારો પતિ, પિતા પરત આપો જેવા આક્રંદથી ઘર ધ્રુજી ઉઠ્યા હતા. જાફરાબાદના દરિયામાં 3 બોટ ડૂબી હતી. 11 માછીમારો લાપતા થયા હતા, જેમાંથી 2 માછીમારોના મૃતદેહ 30 નોટિકલ માઇલ દૂરથી કોસ્ટગાર્ડને મળી આવ્યા હતા. જાફરાબાદમાં હાલ સન્નાટો છે. જે માછીમારોના મૃતદેહ નથી મળ્યા તેમના પરિવાર ચોધાર આંસુએ રડે છે.
જતા હતા ત્યારે વાત થઈ હતી, જ્યારે સોમવારે જતા હતા ત્યારે વાત થઈ હતી અમારી બેયની. અને હું મુંબઈ રમશું ને અમારા છોકરાને ભણાવશું. એ 8 મહિના અહીંયા ધંધો કરવા આવે છે. એ બારામાં ગયા ત્યાં સુધી મારી વાત થઈ, પછી અમારે ટાવર મુકાણો, પછી અમારી વાત નથી થઈ.
શું તમને ખબર પડી આ વાતાવરણ ખરાબ?
વાતાવરણ ખબર છે મને, ના તો નથી ખબર પડી મુંબઈ, પણ મારા સાસુને ને મારા દેર છે એને બધીને ખબર પડી ગઈ. પછી એ લોકોનો મને ફોન આવ્યો, મારા શનિભાઈ છે એનો ફોન આવ્યો, એ કીધું કે આવી રીતે થઈ ગયું, ત્યારે મને ખબર પડી ના મુંબઈ. પછી હું બસમાં ચડી ગઈ મારા છોકરાઓને લઈને બેને. પછી હજી અહીંયા આવીશ, પણ મારા વરને કોઈ લાવી નથી દીધો. 6 6 દિવસ થઈ ગયા, બધા ક્યાં ગયા?
બસ મારા ઘરવાળાને મને લાવી દે, ગમે ના હોય ભલે જેમ મળે એમ પણ અમને લાવી દે. બસ હવે અમે એને જોઈ લઈએ કે કેમ છે કેમ નહીં. બસ મારી એટલી વિનંતી છે સરકારને કે એટલી મદદ કરો સરકાર.
પતિની યાદમાં પત્નીનું હૈયાફાટ રુદન સાંભળી ખરેખર ધ્રુજાઈ જવાય. આ તોફાન વચ્ચે મધદરિયે બચી જવું એ કોઈ ચમત્કારથી ઓછું નથી. મનોજ સોલંકી નામના ખલાસી જીવિત પરત આવ્યા હતા. સાંભળો શું કહ્યું.
માંડ માંડ બચીને આવ્યા છે. બચીને આવ્યા છે એટલે અમારે 8 કલાકનો રસ્તો હતો ને અમારે 24 કલાક થઈ. 24 કલાક થઈ ને બાજુમાં વાણ ડૂબતા, વરસાદ, વીજળી બધું પડતા અમે એટલી પરિસ્થિતિ પર અમે આવ્યા છે કે અમને કોઈ સીમા નથી. કેમ કે જ્યારે અમારે ત્યાં ડૂબવાનું હતું ને ત્યાં અમે બચીને આવ્યા, બરાબર. ત્યાં અમે બચીને આવ્યા ને ત્યાંથી અમે આવતા આવતા 4 કલાકે પૂગ્યા ને વાણ અમારું બંધ પડી ગયું. પછી પાછું બંધ પડી એટલું પાણી ભરાઈ ગયું. પછી પાણી ભરતા થોડીક મહેનત કરતા માતાજી દયાથી અમારું વાણ ચાલુ થઈ ગયું. ચાલુ થઈ ગયું પછી પાછા અમે રવાના થયા. રવાના થયા ને સવારે
દરિયાનું વાતાવરણ કેવું હતું? આવું કોઈ દી જોયું હતું?
દરિયાનું વાતાવરણ તો જિંદગીમાં 14 વર્ષથી ધંધો કરું છું, આ પહેલી વખત જોયું.
તમારી હારે હતા એ બધા?
અમારે હારે હતા બધા સહી સલામત હતા, પણ બધી બાજુના વાણ હતા ને, પણ કોઈ વરસાદનું કોઈ વસ્તુ દેખાતું નહોતું. કઈ વરસાદ એકલો હતો ને વાવડો એકલો હતો, કોઈ વસ્તુ દેખાતું નહોતું કે વાવડો કેટલો હતો ને વરસાદ કેટલો હતો, અમને ખુદને ખબર નથી કે આ વસ્તુ થાય. ને વીજળી પડતી હતી ને વીજળી પડતી હતી ને તો અંદરથી ધવાડા નીકળતા હતા. એ દરિયામાંથી વીજળી પડે ને તો અંદરથી ધવાડા નીકળે સાઈડમાંથી, એ અમને ખુદને ખબર નથી.
જયશ્રી તાત્કાલિક નામની બોટ પણ તોફાનમાં ડૂબી ગઈ હતી. સાંભળો બોટ માલિક શું બોલ્યા.
19 તારીખે અમને સાંજના 4 વાગે તો વાયરલેસ જાણવા મળ્યું કે ભાઈ જય તમારી બોટ ઉલટી પલટી મારી ગઈ છે, જેમાંથી 5 ખલાસીનું રેસ્ક્યુ થયું છે ને 4 મિસિંગ છે. ત્યારે મેં મારા બોટના નાના ભાઈની બોટમાં જાણ કરી કે ગમે એમ થાય બોટ ન આવે તો કાંઈ નહીં, પણ આપણા માણસોને જેમ બને એમ તમે ગોતીને જ લાવજો. પણ છતાં મારા માણસો જ્યારે 4 માણસો નથી મળતા ત્યારે સાંજના 8 વાગે પાછી મારી બીજી બોટ છે અમે બોલાવીએ છીએ. ત્યારે અમે એમ કે અમે માણસોને સારવાર આપીએ છીએ ને ત્યારબાદ બીજા દિવસે અમે પ્રશાસનને કહીએ છીએ કે હવે અમારા જે આ 4 માણસો સાથે અન્ય 2 બોટના પણ ટોટલ 11 ખલાસી ભાઈઓને રેસ્ક્યુ કરો, જેથી અમને પ્રશાસનને એક અરજ કરેલી. ત્યારબાદ આજે તારીખ 23/8/2025ના રોજ પીપાવાવ ટર્મિનલ દ્વારા 2 ડેડ બોડી રેસ્ક્યુ કરવામાં આવેલી હતી. તે અમને આજે સોંપવામાં આવીને જેની અંતિમ ક્રિયા અમે આજે કરી રહ્યા છીએ.
તો સરકારને શું કહેવા માંગો?
સરકારને મારી નમ્ર અરજ સાથે એક અપીલ છે કે આવું રૌદ્ર સ્વરૂપ જો દરિયામાં લઈ લેતું હોય તો તમને વેધર દ્વારા જાણ વહેલી તકે એમને અગર કરવામાં આવી હોત તો આવો જાન લેવા બનાવ ન બનત ને જાનમાલનું નુકસાન પણ ન થાય, તો હવે ભવિષ્યમાં આવું ક્યારે ન બને એવી મારી સરકારશ્રીને નમ્ર એક અપીલ સાથે અરજ છે.
દુર્ઘટનામાં ધારાસભ્ય hira solanki પરિવારોને મળ્યા હતા, જ્યારે ધારી એએસપી જયવીર ગઢવી પણ દુર્ઘટનાને લઈ વાત કરી ચૂક્યા છે. સાંભળો બંને શું બોલ્યા.
કોસ્ટગાર્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે એ લોકોએ મહેનત કરી અને અમારા જાફરાબાદ શહેરના લોકોના 2 ડેડ બોડી મળી છે, એની ઓળખ થઈ ગઈ છે. આજે એનો પરિવાર ખૂબ દુઃખની લાગણી અનુભવે છે. એના સાથે અમે પણ આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે અમને પણ ખૂબ મોટું દુઃખ થયું છે. પણ સરકારશ્રી પાસે જે વ્યવસ્થા સરકારશ્રીએ કરી, જે તંત્રએ કરી, એનો પણ અમે આભાર માનીએ છીએ. હેલિકોપ્ટરની સુવિધા મળી, શીપની સુવિધા મળી અને શીપને સફળતા પણ મળી. પણ હજુ પણ જ્યારે 9 જણા લોકો જે મિસિંગ છે, શિપગાર્ડના અધિકારી સાથે બેઠીને અમે ચર્ચા કરી અને એવી પણ સ્થિતિની ગંભીરતાપૂર્વક અમને બધી ધ્યાન ઉપર મૂક્યું, એવે જે વર્ણન કર્યું એ વર્ણન અમને પણ શોકદાયી, કેમ કે જે સ્થિતિએ એ લોકોએ કામ કર્યું છે એ સ્થિતિ એ લોકોને જ પૂછી શકાય. પણ હું એનો ફરીથી એકવાર આભાર માનીશ કોસ્ટગાર્ડનો અને સાથોસાથે અપેક્ષા પણ રાખીશ કે હજુ 9 જણ જે મિસિંગ છે, તમે આ ઘરના એના ઘરના લોકોની એની વેદના આપે પ્રત્યક્ષ જોઈ છે. જેના ઘરમાં આ બનાવ બન્યો હોય એને સ્થિતિ એની ખબર હોય. આપણે તો કાંઠે બેઠા છે, જેના ઘરના વ્યક્તિ ગયા હોય એને એની દુઃખ, એના પર જે આભ ફાટ્યું છે, ભગવાન એને શક્તિ આપે, એના પરિવારને શક્તિ આપે કે જે એના પર દુઃખ વીતું છે એને શક્તિ આપે કે એમાંથી એ લોકો બહાર નીકળે. પણ હજુ પણ અમારા જે 9 લોકો મિસિંગ છે એના માટે કવાયત ચાલુ છે અને વહેલામાં વહેલી તકે સુરક્ષિત મળી જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
અત્યારે દરિયાની સ્થિતિ શું છે?
દરિયાની સ્થિતિ હજુ પણ 3 નંબરનું સિગ્નલ અહીંયા લાગેલું છે. સ્થિતિ હજુ પણ અમારી બોટ જઈ શકે એવી સ્થિતિ હજુ પણ છે નહીં. કોસ્ટગાર્ડની બહુ મોટી શીપ અમે જે જોઈ, જે ડેડ બોડી લઈને આવી, એ ખૂબ મોટી શીપ હતી અને ફરીથી આજે એ લોકો નીકળવાના છે. હેલિકોપ્ટરની સુવિધા પણ મળી રહી છે. ત્યારે જ્યારે જ્યારે આવી કંઈક સમાચાર અમને આવશે અમે આપના ધ્યાન ઉપર મૂકીશું.
જાફરાબાદમાં એક દુઃખદ ઘટના બની હતી, જેનામાં 11 જે ખલાસીઓ છે એ દરિયામાં લાપતા હતા. કોસ્ટગાર્ડની મદદથી એમનામાંથી જે 2 ડેડ બોડી છે એ રિટ્રીવ કરવામાં આવેલી છે. આ ડેડ બોડીઓને સીએચસી ખાતે લઈ આવી એમની આઈડેન્ટિફિકેશન કરવામાં આવેલી છે અને બંને ડેડ બોડીનું આઈડેન્ટિફિકેશન થઈ ગયું છે. ઇન્ક્વેસ્ટ અને પોસ્ટમોર્ટમની કાર્યવાહી બાદ જે રિલેટિવ્સ છે એમને આ ડેડ બોડીઓ સુપ્રત કરવામાં આવશે અને જે બીજા પણ છે એમની સર્ચ ચાલુ જ છે. જેવી રીતના એ મળતા આવશે એવી રીતના એમને પણ સુપ્રત કરવાની કાર્યવાહી ચાલુ જ છે.
અન્ય લાપતા 9 માછીમારો જીવે છે કે નહીં તે કોઈને હજુ ખબર નથી. હાલ 3 બોટની જળસમાધિએ કેટલાય પરિવારને વિખેરી દીધા છે. સંવાદદાતા ફારૂક કાદરીનો અહેવાલ, ગુજરાત તક, Amreli.